પાદરા નગરપાલિકાની સામાન્ય સભા નગરપાલિકાના સભાખંડમાં પ્રમુખ ઉપ્રમુખની અધ્યક્ષતામાં મળી હતી સભાની શરૂઆતમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા અને બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાયલાએ આપેલ ગ્રાન્ટ માટે ધારાસભ્યનો પણ આભાર છે તે તમામ સભ્યો સહિત તમામ લોકો દ્વારા માનવામાં આવ્યો હતો અને આભારનો ઠરાવ કરવામાં આવ્યો હતો આગામી અઠ્યાવીસમી તારીખે પાદરાના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે તેમ કારોબારી ચેરમેન દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી પરંતુ ક્યાંક ક્યાંક જોવા જઈએ તો મહત્વની વાત એ છે કે અનેક વાર છે ત્યાં દબાણોને લઈને સામાન્ય સભામાં ઠરાવો થઈ ચૂક્યા છે તો હવે અઠ્યાવીસ તારીખ આપવામાં આવી છે ત્યારે અઠ્યાવીસ તારીખે શું આ તમામ દબાણનો હટાવી દેવામાં આવશે આજરોજ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં એકથી એકવીસ વિકાસલક્ષી મુદ્દા જે સર્વાનુમતે મંજૂર કર્યા છે અને ખાસ કરીને પહેલગામના જે આતંકી હુમલો થયો છે એને આજે શ્રદ્ધાંજલિ આપી છે વિવિધમાં પાદરા નગરમાં ઇતિહાસમાં પહેલીવાર એવું છે કે ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝલાબાપુએ અમારા માર્ગદર્શન માર્ગદર્શકે આટલી મોટી ગ્રાન્ટ એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ પાદરા નગરમાં ફાળવી છે એ ઇતિહાસ છે અને આજે એમને આભાર વ્યક્ત કરતો ઠરાવ નગરપાલિકાઓ કર્યો છે અને આગામી સમયમાં લગભગ આ વીકમાં સાડા ચાર કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત થશે અને ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી જે પાંચ કરોડ રૂપિયાના વિકાસલક્ષી બીજા જે કામ લીધા છે ટેન્ડરને આજે બહાલી આપી છે અને એવા વિવિધ વિકાસલક્ષી આજે કામ કર્યા છે ખાસ કરીને પાદરાના જે દબાણો છે એ દબાણો દૂર પાદરાના દબાણો જે કાયદાકીય ગું હતી એ બધી ક્લિયર કરી છે અને આગામી અઠ્યાવીસ તારીખે પાદરાના તમામ દબાણો જે જગ્યાના નક્કી કર્યા છે એ દબાણો તૂટી જશે અને આગામી ચાર કે પાંચ દિવસમાં ધારાસભ્યશ્રી તારીખ આપે એ પ્રમાણે સાડા ચાર કરોડ રૂપિયાના જે ખાતમુહૂર્ત કરવાના છે એમાં વોર્ડ નંબર એકથી સાતે સાત વોર્ડમાં લગભગ પચાસથી સાઠથી સિત્તેર લાખ રૂપિયાના દરેક વોર્ડમાં કામ લીધા છે છિપાર તળાવનું કામ લીધા છે સાહીઠ લાખ રૂપિયાનું અને વરસાદી કાસ જે હાયજ રેલવે ફાટકથી કેનલ લગીને જે પ્રોજેક્ટ નવો પાંચ કરોડ રૂપિયાનો સરકારમાં મૂક્યો છે એને પણ મંજૂરી મળી છે